હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજામાં જ છે. આપણે પણ મજા મજામાં જ છીએ. આપણે આવી ગયા છીએ અત્યારે ખેતરમાં. હશે આપણું ખેતર. આમાં વાવી દીધી છે મકાઈ એટલી, આમાં છે ઘઉં. અહીંયા છે આપણી બીજું પડવું, આમાં છે જાહેર, વાવી દીધી છે જાહેર. આમાં બીજી જાહેર હતી, એ વાઢીને અહીંયા ખડકી દીધી, જો કાઢી. પછી અહીંયા પાછી બીજી જાહેર વાવી દીધી છે. અહીંયા છે આપણું લસણ, જોઈ લો કેવું થયું છે મસ્ત કાનું. એટલે મિત્રો, અહીંયા છે આપણા ઘઉં. આ ત્રણ કેરા જ કર્યા ને આમાં એટલા જ છે, ખાલી હતું એટલો કર્યા. અહીંયા છે દૂધી, કોઈને ખાવી હોય તો લઈ જજો આપણા ઘરેથી. જો મિત્રો, છે ને દૂધી, કોઈને શાક કરવું હોય તો આપણા ઘરેથી લઈ જજો. ના હાવ નેનકી આવડી જ છે. અહીંયા વાવી દીધું છે મારા કાકાની ઘઉં બીજા ઈના પડામાં. અહીંયા ડુંગળી વાવી છે. અહીંયા વાય છે એટલા ગાજર. અહીંયા વાવી દીધા છે ચણા, એટલા કમથા વાયા થોડા ખાય એટલે કેરો કર્યો છે. અહીંયા છે કપા. અહીંયા વાવી દીધું છે મારા મોટ બાપુનીને જીરું પડકે. અમારે આવું થઈ ગયું છે જીરું, જોઈ લો. અહીંયા આપણો વ્લોગ પૂરો કરવી છે. વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.